એક વસ્તુ કરીએ મિત્રો આપણે, હવે જોઈજો. લે,
આ તગારું લઈ લે.
મારા મલક ના મેના રાણી ધીમા ધીમા હાલો રે.
અટાણે વિડીયો બીજો બનાવવાની શરૂઆત કરી અને આપણે સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાની દાયરો બધોય મજામાં. વાગવામાં અટાણે વાગ્યા હાલના સાડા પાંચ અને આપણે અટાણે વિડીયો બીજો બનાવવાની શરૂઆત કરી અને આપણે અલગથી જ એક રેસીપી બનાવવાની છે. જો રેસીપી સક્સેસ થાય તો લાઈક કરી દેજો. અને બાકી છે ને આ મિક્સર અને હું રેસીપી બનાવવાની છે, વિડીયાને ક્યાંય ક્લિક ન કરતા, બરોબર? એટલે કે વિડીયાને ક્યાંય કટિંગ કરતા નહીં, પૂરેપૂરો વિડીયો જોજો. એવું કઈ ને કે ખાલી રેસીપી જ આવે, પછી તમારે અમારું થોડું ઘણું ઘરનું જોવું પડે, પછી અમારે તબેલામાં જતા એ પણ તમારે જોવું પડે, બરાબર? તો આપણે રેસીપી શું બનાવવાની છે, જો આપણે બટેટા બાફવા મૂકી દીધા ગેસ ઉપર અને અહીંયા આપણે ચોખા ચોખાને એક કલાક પહેલા આપણે પલાળી દીધા હતા. એટલે કે બનાવવાનું, હા બનાવી તો તમને કહું, બરાબર? તો હવે ચોખાને એક કલાક પલાળી દીધા અને ચોખા હાઈ કલાક આપણે પલળી ગયા અને આપણે મિક્સરનો શું કહેવાય, આપણે એક ખાનું દળી લીધું, દળી લીધું એટલે કે શું કહેવાય આને, હા
ક્રસ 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 ધરી લીધો.
આપણે ક્રશ કરી લીધો ચોખા છે મિત્રો. અને ના ના મસ્ત થઈ ગયા.
પાણી જેવા કરી નાખ્યા ગઈ છે.
એક કલાક આપણે પલાળી દીધા. જો હવે આપણે છે ને આજે વાટકો ભર્યો ને કૃષ્ણ એને મજા આવી ને એટલા પલાળ્યા, બરોબર? એને મજા આવી એટલા જ પલાળ્યા એટલે હા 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 જરાય નહીં.
મજા આવે એટલા મળે, ધરાય નહીં ને એટલે ત્યાં સુધી આમ મજા ન આવે.
ચાલો મિત્રો, આગળ આગળ તમને બતાવતા જઈશું. અને આ જે રીતના આપણે શું કહેવાય બેટર તૈયાર કર્યું ને એ જ રીતના આ બેટર પણ આપણે તૈયાર કરી લઈએ. હાલો મિત્રો, બટેટાનું બેટર બની ગયું. તો હવે છે ને બટેટાનું બેટર છે એ આપણે આમાં ચોખાનું બેટર છે ને એમાં ભેગું નાખવાનું છે. તો આમાં નાખી દઈ, પછી આગળ આગળ આપણે હજી શું નાખીએ આમાં તમને બતાડીશું. અને તો હાથની જરૂર. હાલો મિત્રો, ચોખાનું બેટર અને બટેટાનું બેટર અને મરચાં, એ આ ત્રણ વસ્તુ તો આપણે આમાં નાખી દીધી. અને હવે આપણે નાખી દઈએ આમાં જીરું, એક ચમચી ભરીને જીરું નાખી દઈએ, લીલા ધાણા, એટલે ખારું મોરું ખાતા એ પ્રમાણે મીઠું. તો હવે આને મિત્રો આપણે હાથેથી હલાવી નાખીએ. આના લોટના ભજીયા ચણાના લોટના તો બધાય બનાવતા હોય, પણ આપણે બનાવવાના છે ચોખાના લોટના.
હવે મિત્રો આને થોડુંક પાણી નાખી અને હલાવી લઈ, હલાવી નાખી. હાલો મિત્રો, હવે બનાવવા માંડ્યા ભજીયા. તો તેલ થઈ ગયું ગરમ, એક ઘાણવો ઉતરી ગયો. અને મિત્રો તમને હું લીંબુનું કહેતા ભૂલી ગઈ હતી, જો અમે દોઢ લીંબુ આમાં નાખ્યું, તો તમે પણ જરૂરથી લીંબુ નાખજો. લીંબુ નાખીને તો એકદમ ભજીયા પોસા બને. અને ચોખાના લોટના ભજીયા કોણ કોણ બનાવીને ખાય? ચણાના લોટના તો હવ ખાતા હોય, પણ આ ચોખાના લોટના બનાવ્યા અને ભજીયા બને મિત્રો એક નંબર. એમાંય ઝીણો ઝીણો વરસાદ વરસે ને એટલે ખાવાની કઈક મજા આવે એમ. તો હાલો તમે બધાય ભજીયા ખાવા. અમે તો જો આ પહેલી વાર બનાવ્યા મિત્રો, અમે કોઈ દી આ ચોખાના લોટના ભજીયા નથી બનાવ્યા. પાછી આમાં બટેટા ને એવું બધું છે, મરસા છે, એ તો બધું મેં નાખ્યું, તમને બધાને ખબર જ છે. તો મિત્રો બહુ મસ્તીને આપણે થોડોક લોટ મૂકીએ ને તોય પણ ભજીયું બહુ મોટું બધું બને એમ. જો આમાં કઈ કરતા કઈ કોઈ જાતની તકલીફ છે નહીં. જો મિત્રો ઉપડી જાય એમ, ન કરતા વળી આપણે એમ થાય કે તરે બેસી જાય. તો ભજીયા તો બનાવ્યા, હવે ખાવા કીમાં? નીતિન કે ચટણી તો નથી, એ તો ફ્રીજ પાસે જઈને સડ્યો ઘૂમરે. મેં કીધું એક કામ કર્યું કે દહીંની ચટણી બનાવી. તો મને કહેતા કઈ બની, હવે મારે ભીહું દવાનું ટાણું થઈ ગયું. તો મિત્રો તમને બતાડું, આમાં દહીં છે, દહીંમાં ચટણી નાખી, મીઠું નાખ્યું ને જો ઉભો ઉભો ખાય હાય હાલે. કે આપણે દહીંની ચટણી બનાવી હતી કે આ દહીંમાં ચટણી નાખી લે, મીઠું ઓલું લસણ ને આદુ નાખી કે ફોદીનો, કે આપણે એ કઈ નથી કે ઓલું કરવું, કે ચટણી બટણી બનાવીને હાલીએ કે બનાવી જાય નીતિન? ના રે ના, ના પાડે કે ના રે ના. જો ઝીણો ઝીણો વરસાદ મિત્રો ચાલુ છે. કૃષ્ણાએ જે એમનો કેમેરો કર્યો ને તમને કહું.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો તમે બધા વિચાર કરી રહ્યા હે કે કૃષ્ણા ક્યાં જાય, હા પાછળ મંડી છે ને રસ્તો છે ને હવારના પોરમાં ક્યાં ગઈ હતી. તો મિત્રો હવારમાં ઉઠી રહ્યો જી તો તમારી માએ મને એમ કીધું, મને કે કિસ્સું રવાઈ બગડી ગઈ કે જા ધીરુભાઈને ઘેરથી લઈ આવી કે. તો ધીરુભાઈને ઘેરથી હવારમાં ઉઠીને વહેલી ને વહેલી રવાઈ લેવા ગઈ, પછી ઝટઝટ આવી રવાઈ લઈ આવીને પછી સાહ કરી, સાહ કરીને માખણ વાખણ કાઢ્યું, કાં સાહીનું કોથરી બોથરી ભરી લીધું. દાદા ફોન આવ્યો ધીરુભાઈ ત્યાંથી કે અમારે સહાય કરવી, રવાઈ નેવરી થઈ હોય તો દઈ જાવી કે. મેં કીધું હાલો તો દી આવું. ગીતાને કીધું અડધે ખુદી તું આવી, મેં કીધું અડધે ખુદી હું આવું. એ મેં કીધું રવાઈ દઈ જાઉં. ને અંધારું તમને લાગતું હે, ફૂલ ફૂલ ને ફૂલ મેં અંધાર્યું. આગળ હારામાં હારું રેડું આવી જાહે. તો મારા પપ્પા ને મારી મા બે ફટાફટ મોટરસાઇકલમાં બધું તૈયાર કરે ભરવા માટે.
રીંગણા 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 દેખાય. જો મિત્રો,
જોઈ લો રીંગણા આઈટમ આવી હો, કાંઈ ન ઘટે,
ગુલાબી.
ગુલાબી હો. તો રેડું અંધાર્યું જોરદાર. તો મારા પપ્પા વહેલારા બોરડી પૂગી જાય તો વાંધો નહીં, નકર લગભગ તો ભીંજાઈ જવાના છે એવું દેખાય આજ. ને મિત્રો તમને ખાસ વાત કરું કે આ દોરી તમને દેખાય ને, હા અહીંથી અહીં સુધી તો બાથરૂમમાં દોરીમાં છે ને જો આ લોઢાનો ખીલો ખોડલ છે, તમને દેખાતો હોય તો તો એ છે ને ફરી તો લોઢાની દોરીમાં જ ખોડલ છે, દોરી એ ખીલામાં જ બાંધેલ છે બરોબર. તો છે ને બાથરૂમમાં એક દોડું નીકળું હે શેડો બેડો, તો આખી દોરીમાં કાંઈ છોટ આવતો હતો. તો હું ને મારી મા બે કાંઈ છોટ થઈ ગયું, કામડી ઝટકા લઈ ગયા ઝટકા
અટાણે શું મહાનું આદુ હારું.
એમ.
હા, સામાન નાખીને આદુ પીવાય, આદુ પીવાય ને સા પીવાય.
ભાઈ ભાઈ અરે અરે આદુ પીવાય હે જતા ખરી.
આપણે કાકરો કાઢી
મારા પપ્પા બકાલું ને સાય ને રેનકોટ ને જા જા લબાસા હે.
આ છે ને ફ્રીજમાં મૂકી દીજો, જરીક વાર ખુલ્લો મૂકી દીજો એટલે આ ભીનો છે ને સુકાઈ જાય.
હા, કોઈ મોટરસાયકલ લઈ જવાની છે પપ્પા? જૂની ગાડી મારા પપ્પાને આજ લઈ જવાની છે, નવી ગાડી નીતિને બહાર જવું કદાચ લઈને.
થોડીક વાર છે ને ઓલામાં કુંડલીમાં નાખી દીજો એટલે હવા ખાઈ જાય.
હાલો મિત્રો, નાસ્તા પાણી કરી લઈએ, કામકાજે બધું બાકી છે કરવાનું તો કરી લઈએ, પછી મળીએ. ને મારી માતા કાલ સીતારામ જય શ્રી કૃષ્ણ કરી નાખ્યા, ભજીયા બનાવ્યા તો અહીંયા
ઓહો મિત્રો છે ને તમારે ભજીયા બનાવવા હોય તો બનાવજો. મને તો બહુ છે ને ખાધા પછી મને તો બહુ જમાવટ થઈ નથી, કારણ કે નીતિની રવાડે સડાવ્યા હતા બરાબર.
નો ભાવે, એમાં ભાવે લફેન્દ્રા.
હા, નો ભાવે આપણે બહુ, પણ નીતિને હવે આમાં ક્યાંક વિડીયો આડો આવ્યો છે મને કે આમને નામ બનાવે, એટલે મેં પાસે બનાવ્યા. મેં કીધું બધાય ખાતા હે શેના લોટના, પણ હવે આ ચોખાના હું કહું લોટના કોણ ખાતા હે?
હમ
ઘણાય ખાતા હોય જેને ભાવે એ, પણ આ મને તો ન મેળાવ્યો. ચણાના લોટને મિત્ર ન ભોગાય, એને દેશી કહેવાય.
જોઈ શકો છો મિત્રો તમે, મારા પપ્પા ગાડી ભરીને જાય છે દુકાને. તમને મારો અવાજ બહુ નહીં આવતો હોય, મારી માએ વાહે ગાડી કપડી હતી પડી જતી હતી ને એવા હાટુ. બાય બાય માં, માં મેં આવે.
મેં આવે ને લુગડા કાલના ધોયેલ છે, હુકાવા દેતો ને ત્રહ ત્રહ ચાલુ છે.
મિત્રો વાત કરીએ તો આપણે બધુંય કામકાજ કરીને ફ્રી થઈ ગયા. તો હવે ઢોરનું બાકી છે કરવાનું. તો ઢોર માટે ભૂકો જે આપણે ઢાંક્યો તો એ ભૂકોનો ખૂણો એક ખાલી કરીને ત્યાંથી ભૂકો ભરવાનો છે, એટલે કે ખૂણો ખોલીને, સોરી ખાલી કરીને ખોલીને ભરવાનો છે ભૂકો. અને ઢોરના વાહિંદા નાખવાના છે. વાહિંદા નાખવામાં આનંદ આવવાનું છે. તો તમે જોઈ શકો છો મારી માં. એક વસ્તુ કરીએ મિત્રો આપણે જોઈજો. લે માં કામ કરો.
ભૂકો કાઢું
વારે વાહ,
ખાઈ ખાઈને થાકી ગયું બિચારી.
જવાર ખાઈ ખાઈને થાકી ગયો. આપણે કાયમની માટે રોટલો ને શાક આપે તો આપણે ન ભાવે.
હા, આપણે કેમ તારે ભજીયા કરીને ખાધા હતા?
હા, એ નીચે.
સંભળાતું નહીં હોય મારું, બોલ.
હા મિત્રો, જોઈ લ્યો, વરસાદ આવો છે કંઈક આપણે આ બાજુ.
આમ જો, આ દેખાય,
હવાનો જરા ઓછો હોય પણ આમ ઢોર ઠાવકો છે, જોઈ લ્યો.
આ દેખાય.
ઢોરમાં કંઈ ઘટે જ નહીં.
લે ઢુકડો, ઢુકડો લે.
હમ
આ છે સકલાવનું પીસું, પંખીડાનું. જા ઢોર ખાઈ જાય ને તો પછી શેરે.
ઢોર જો એ પંખીડાનું પીસડું એટલે કે કામ કહેવાય ને મળી પીસું ખાઈ જાય તો પછી શેરણ કરે, શેરણ.
પીસું આલે ઉમડું નાખ દે.
Thank you. ઉડજા ઉડજા ઉડજા, ક્યાં ગયો મિત્રો? જો ઉડીને જાય, જો જાય, જો જાય, જો જાય. હા, આવી ગયો. એ આવીએ હો, આગળી જ આવીએ હો. જોઈ લ્યો મિત્રો, આ અમારી સાયર બગડી ગઈ, મેં પડ્યો હતી માથે, કારી મહીજી થઈ ગઈ, જોઈ લેજો તમે. આ બધી જે બાર બાર પડી હતી ને બધી આમ કારી મહીજી થઈ ગઈ, બગડી ગઈ. ને જે અહીંયા ખુલ્લું છે, અહીંયા કઈ એટલું બધું ઢાંકવાનું ઓલું છે નહીં, અહીંયા બગડવા માંડ્યું. અહીં તાલપત્રી તૂટી ગઈ હતી, આ આખે આખી ખુલ્લી જ છે, જરાક આમ ટેકા પૂરતું હે સમજી લ્યો, બાકી ખુલ્લી જ છે તાલપત્રી. તો આ આખે આખી બગડી ગઈ, પણ હવે કંઈ થાય નહીં આપણાથી, શું કરવું? ને વાં જોઈ લ્યો, મારી માં ઢાકે જાડું મોટું, અહીં કે જી ટેકો થયો ઈ. અહીં જોઈ લ્યો, હેઠી ઉઠતી હતી એ બધી બગડી ગઈ, હાવ એટલે હાવ પૂરું થઈ ગયું, એમાં કંઈ વખાણ કર્યા જેવા છે નહીં. ને ઢારિયામાં સાલું મેની નાખી અમે બરોબર, તો ઉઠી ગઈ બધી, જા આ રીતના કારું કારી થઈ ગઈ, જા બધી ઉઠી ગઈ. આ રીતના ઢારિયામાં ખડકી દીધી, એ બધી ઉઠી ગઈ. પછી આ ઢારિયામાં નાખીને ઉઠી ગઈ હતી, એટલે પછી પાછી કાલની તારીખમાં આ ઢારિયામાં ફેરવી નાખી. જોઈ લ્યો, આ ઢારિયામાં ઈસ પોઝિશન છે, જોઈ શકો છો તમે. આ બધી એટલે બધી ઉઠી ગઈ, ઊભી કરી પણ કંઈ ફાયદો નથી હવે આપણે. ઉઠી ગઈ તો ઉઠી જ ગઈ, ત્યાં કંઈ ફેર પડવાનો છે નહીં. એમાં ભૂરાભાઈનો કંઈક માલ સામાન હે, રામ જાણે શું હોય. હાલો મિત્રો, તો કંઈક આવું છે બધું. તો હાલો વેલારું હવે ઢોરનો ભૂકો ભરલ તૈયાર પડ્યો તો ઢોરને નાખી દઈએ. મિત્રો, તમે જોઈ શકો છો મેના રાણી લટક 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 કરીને જાય છે.
આ તગારું લઈ લે.
મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે, ધીમા ધીમા હાલો રે, ધીમા ધીમા હાલો રે, તમે ધીમા ધીમા હાલો.
હરખી રહે ને મારી. તગારું લઈ લેતા આમ ઊભો રાખ. હાલ ને, કઈ દેખાતું ન તારું.
ચાલો મિત્રો, તો અટાણા વાગ્યા સાંજના આઠ ને મેં જો કુકરમાં ખીચડી મૂકી દીધી, પછી અહીં મરચાં તર નાખ્યા, શાક પડ્યું સવારનું આપણે ટમેટા સેવ ટમેટાનું, ને રોટલાય પડ્યા, એટલે એ કંઈ બનાવ્યું નથી. ને તમને ખબર જ છે કે કાલની તારીખમાં અમે વિડીયો બનાવ્યો હતો, બરોબર? તો વિડીયો આજના વિડીયો ભેગો જોઈન્ટ કરવાનો હતો, તો બપોર પછી મેં વિડીયો નથી બનાવ્યો. ને અટાણે સાંજે મેં કીધું હાલો એન્ડ તો દઈ દઈએ આપણે, વિડીયોનો બનાવવાનો તો છે નહીં જાજો કંઈ, તો એવું બધું છે. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ભજીયા ગમ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધાય. મળીએ કાલે નવા વિડીયા સાથે.